તળાજા શહેરમાં નગરપાલિકાના પ્રમુખની પ્રેરક ઉપસ્થિતિમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરસેવકો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાનમાં નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ હેતલબેન રાઠોડ સાથે નગરસેવક મહેન્દ્રસિંહ સરવૈયા, રમેશભાઈ ભાલિયા, દિનેશભાઈ પરમાર, અક્રમભાઈ ભુરાણી, હરેશભાઈ મેર, યશરાજસિંહ વાળા તથા નગરસેવક પ્રતિનિધિ દીપકભાઈ જોશી, જિગ્નેશભાઈ પરમાર, સુનિલભાઈ ચૌહાણ તથા રફીકભાઈ પીરાણી, કેસી રાઠોડ તેમજ અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ અર્જુનભાઈ સોસા ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja.